રામનવમીના દિવસે કેશોદમાં ભગવાન શ્રી રામની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવ ઉજવવા થનગનાટ છે. કેશોદમાં પણ સૌરાષ્ટ્રની સૌથી મોટામાં મોટી રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આજરોજ કેશોદના રામ મંદિર, જલારામ મંદિર, સ્વામિનારાયણ મંદિર સહિત વિવિધ દેવાલયોમાં પૂજા અર્ચના, મહાઆરતી, પૂર્વ સંધ્યાએ કાનગોપી રાસ વગેરે ધાર્મિક આયોજન કરવામાં આવેલા હતું. નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા સત્તા પર આવ્યા બાદ કેશોદના હાર્દમાં વિસ્તાર ચાર ચોકમાં ભગવાન શ્રી રામની વિશાળ પ્રતિમા મૂકવા માટેનો ઠરાવ કરેલો હતો. આજરોજ તેનું અનાવરણ પંચાળા સ્વામિનારાયણ મંદિરના શ્રી ઘનશ્યામ ચરણદાસજી, કેશોદના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી દેવાભાઈ માલમ, સૌના લાડીલા અને માનીતા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા વગેરે દ્વારા ભગવાન શ્રી રામની પૂજા અર્ચના વિનય આશ્રમના કથાકાર દ્વારા કરાવવામાં આવેલ હતું. ત્યારબાદ સમૂહ આરતી કરી ભગવાન શ્રીરામની મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલું હતું. આ તકે કેશોદના ચાર ચોક વિસ્તારમાં મોટી સંખ્યામાં રાજકીય નેતાઓ, જુદી જુદી એનજીઓના પદાધિકારીઓ, નગરપાલિકાના સદસ્યો, કેશોદ શહેર પ્રમુખ હિતેશ ભોરણિયા, પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા, ડીવાયએસપી બિપિનચંદ્ર ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અવાજ બેસી ગયો એટલે ચાલુ થઈ ગયું, ચાલુ. સૌ પ્રથમ તો કેશોદના નગરવાસીઓને રામનવમીની હાર્દિક શુભકામના તથા આજરોજ કેશોદ સર્વ હિન્દુ સમાજ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સૌજન્યથી કેશોદના હાટ સમાન ચાર ચોક વિસ્તારમાં ભગવાન શ્રી રામની પ્રતિમાનું અનાવરણ માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, પંચાળાના સ્વામીશ્રી અને કેશોદની સનાતની હિન્દુઓની હાજરીમાં કરવામાં આવ્યું છે. એ બદલ બધાને રામનવમીની હાર્દિક શુભકામના.